અશ્વત્થામા દુર્યોધનનો મિત્ર છે. મૃત્યુની પથારીમાં દુર્યોધન પડ્યો છે, રણ મેદાનની અંદર લોહીની પથારીમાં. અડધી રાતે અશ્વત્થામા જોયું કે દુર્યોધન કેમ નથી આવ્યો, ક્યાં ગયો? રણ મેદાનમાં તપાસ કરતા કરતા લોહીની પથારીમાં સુતેલો કણસતો અવાજ સાંભળ્યો, આ મારો મિત્ર દુર્યોધન છે. એને ઉચકીને ગોદ, એના મસ્તકને ગોદમાં મૂકી દીધું. અશ્વત્થામા કહેવા લાગ્યો, દુર્યોધન બોલ, તારી શું ઈચ્છા છે? વિચારો, મૃત્યુના સમયે આપણને લોકો પૂછે તમારે શું ખાવું છે, શું કરવું છે, શું પીવું છે, શું જોઈએ છે, શું કરવું છે? આપણે સામાન્ય વસ્તુ કહીએ ને આપણે બોલ બોલ કે તમારે ખાવું છે, પીવું છે, તમારે આમ કરવું છે. એ સમયે એનું મન સંસારમાંથી ધીરે ધીરે વિલિપ્ત થતું હોય છે અને ઈશ્વરમય અંતર્મુખ બનવાનો પ્રયત્ન કરતું હોય છે. પણ આપણે એને ડિસ્ટર્બ વારે વારે કરીએ ને ફરી પાછા આસક્તિમાં એને જોડી દેતા હોઈએ છે. અશ્વત્થામાએ દુર્યોધનને પ્રશ્ન કર્યો. દુર્યોધન કપટી હતો. એને કીધું, મારી એક ઈચ્છા છે. હા બોલ, શું ઈચ્છા છે? મારા શરીરમાંથી પ્રાણ નીકળે એ પહેલા તો પાંડવના પાંચ મસ્તક મારી સામે લાવીને મૂકી દે. પ્રેમમાં આવેગ જોઈએ કે વિવેક જોઈએ? આપણામાં આવેગ બહુ છે. પહેલા દિવસે મહેમાન આવ્યા હોય તો પાંચ મીઠાઈ અને પાંચ ફરસાણ ને પાંચ શાક ને બધું ખવડાવ્યું. બીજે દાડે થાકી ગયા એટલે ત્રણ કરી દીધું, ત્રીજે દાડે બે કરી દીધું, ચોથે દાડે એક કરી દીધું, પાંચમે દાડે ક્યારે જાય થઈ. આવેગમાં જઈએ છે તો તકલીફ થાય છે, ત્યાં વિવેકની જરૂર છે. અને તેથી સંસારનો એક શબ્દ છે વ્યવહાર. બોલો, વ્યવહાર કેટલી પેઢીઓથી ચાલ્યો છે? આજના સમયમાં કદાચ યુવાનો એ વ્યવહારને ઓવરટેક કરવા જાય અને કે બા પાંચ હજાર એક કરી દો, તો વડીલ હશે ધીમે ધીમે સમજાવશે, બેટા આપણા નિયમ પ્રમાણે કરીએ તો સારું, એમને એમ ઘેર બોલાવી તો પાંચ હજાર શું પચીસ હજાર આપી દેજે. પણ વ્યવહાર એ વ્યવહાર છે, આજે થયું કાલે ન થાય તો સમાજ ટીકા કરશે, બેટા એમને એમ ખુશીથી આપી દો. વ્યવહાર ચાલતો આવ્યો છે, કારણ નિયમથી ચલાવીએ છીએ, ત્યાં આવેગ નથી આવતો, ત્યાં વિવેકથી ચાલે છે. પરમાત્મા સાથેનો આવેગ જરૂર છે અને સંસાર સાથે વિવેકની જરૂર છે. આપણે પરમાત્મા પણ વિવેક કરી દઈએ, એક માળા એટલે એક જ માળા, બસ. એક વાર જવાનું એક વાર જવાનું, એક વાર બોલ્યા એટલે એક પતી ગયું, બસ. જ્યાં વારંવાર રિપીટ કરાય તો ફાયદો ફાયદો ને ફાયદો છે. ત્યાં આપણે વિવેક નથી બતાવતા, ત્યાં વ્યવહાર બતાવીએ છીએ, ત્યાં આવેગ બતાવવાનો. જેટલો સમય મળ્યો એટલો હું લાભ લેતો જાઉં, લેતો જાઉં.
અશ્વત્થામાને આવેગ આવ્યો, નિયમ ભૂલી ગયો, નીતિ ભૂલી ગયો. અડધી રાત્રે પાંચે પાંડવોને મારવા માટે અશ્વત્થામા તૈયાર થઈ ગયો. પણ ભગવાન જેનું રક્ષણ કરે છે. મહાભારતની કથા કહે છે, જ્યારે દુર્યોધને ભીષ્મ પિતામહને કટુ શબ્દ કહ્યા છે અને ભીષ્મને ગુસ્સો આવી ગયો કે આવતીકાલનું યુદ્ધ ભયંકર થશે, કાં તો અર્જુનનું મૃત્યુ થશે, કાં તો મારું મૃત્યુ થશે. દુર્યોધન ખુશ થઈ ગયો, આવતીકાલનું યુદ્ધ ભયંકર થશે એટલે અર્જુન મૃત્યુ પામી જાય તો મારો વિજય થઈ જશે. યુદ્ધ વિરામ થયું, દરેક પોતપોતાની પથારીમાં તંબુ જેમાં જઈને આરામ કરે છે, બધા સૂઈ ગયા છે, પણ ભગવાન એકલા જાગે છે. કેમ જાગે છે? અર્જુનને સમાચાર મળ્યા હશે તો અર્જુન રડતો હશે, અર્જુન જાગતો હશે, પથારીમાં બેઠો હશે, મૂંઝાતો હશે અર્જુન. લાવ મને જવા દો, એને આશ્વાસન આપવું એને. ભગવાન આવો વિચાર કરી પોતાની પથારી છોડીને અર્જુનની તંબુ તરફ પ્રયાણ કરે. જેવો પ્રવેશ કર્યો તો ભગવાનને આશ્ચર્ય થઈ ગયું, અર્જુન તો ઘસઘસાટ સૂતો છે. ભગવાને વિચાર્યું કદાચ એને ખબર નહીં ને એટલે ઊંઘ આવતી હશે. આપણે ચાર વાગ્યાની ટ્રેન પકડવાની તો ઊંઘીએ ખરા, અરે એલાર્મ ના વાગે તો ચલો ને વાતો કરીએ, જાગીએ છીએ. જેનું આવતીકાલે મૃત્યુ છે છતાંય અર્જુન ઘસઘસાટ ઊંઘે છે. લાવ જગાડો. ભગવાને જગાડ્યો, અર્જુન અર્જુન. હા ભગવાન, શું તકલીફ થઈ? ભગવાને કીધું તકલીફ મને નહીં, તકલીફ તને છે. મને શું તકલીફ? ભગવાનને તું ખબર નથી લાગતી એને, જો હમણાં કેવો બોમ્બ ફોડું તો. હા બોલો ભગવાન, શું તકલીફ છે મને? તને ખબર હશે દાદાએ ભયંકર પ્રતિજ્ઞા લીધી છે, આવતીકાલે ભયંકર યુદ્ધ થશે અને યુદ્ધમાં કદાચ તારું મૃત્યુ થાય તો. કેટલો બરફ મૂક્યો હશે, કેવી વિશ્વાસ હશે, કેવી નિષ્ઠા હશે કે અર્જુન સહજતાથી એટલું જ બોલ્યો, ભગવાન એ તો મને ખબર છે. ત્યારે ભગવાન બોલ્યા, ખબર છે છતાંય તને ઊંઘ આવે છે? ત્યારે અર્જુન બોલ્યો છે, ચિંતા કરનારો જાગી રહ્યો હોય પછી મારે ચિંતા કરવાની કોઈ જરૂર હોય ખરી? આ ભરોસો છે આપણને. આપણને નથી ઈશ્વરમાં ભરોસો કે નથી આપણા જાતમાં આપણને ભરોસો. તેથી અખો કે છે, કથા સુની સુની ફૂટ્યા કાન, તોય ના આવ્યું બ્રહ્મ જ્ઞાન. પથ્થર એટલા પૂંજ્યા દેવ, પાણી દેખી કરે સ્નાન. અખો કહે એનું મારે કરવું શું? આ બધા માછલાની જેમ રોજ નાના કરે, રોજ કરે, પણ વિશ્વાસ નથી. વિશ્વાસ ગુરુ વાક્યમ.
અર્જુનને વિશ્વાસ છે ભગવાનને, તેથી કીધું ભગવાન તમે જાગી રહ્યા છો, પછી મારે જાગવાની કોઈ જરૂર નથી. આપણે બધા સૂઈ ગયા, આપણે ભગવાનને પોડાડેનો ભાવ કર્યો, પણ ખરેખર ભગવાન પોડી જાય તો આપણે જાગીએ ખરા. આ એક સહેજ કંપારી આવે તો આપણે બધા ઊંઘમાં દોડી દોડીને ભાગી જઈએ છીએ, એ ભૂકંપ આવ્યો, ભૂકંપ આવ્યો. એ તો સતત જાગતો છે, આપણું ધ્યાન રાખનારો, આપણો ચોકીદાર કરે છે. આપણે દસ માણસો રાખ્યા તો એ બે રજા ઉપર જતા રહીને બે કામ અધૂરું કરી મૂકે, પણ કુદરતે કામ જેને સોંપ્યું છે, સૂરજ સવાર થાય એટલે ઉગી જાય, પવન ઓટોમેટિક થોડો થોડો આયા જ કરે, ઋતુ ઋતુ પ્રમાણે ફળફૂલો નીકળ્યા જ કરે, ચંદ્ર રાત્રે આવી જ જાય. એ વિક્ષેપ કરે તો એ રજા પાડી દેતો. બે ત્રણ દિવસ વાદળ આવી જાય તો આપણે બેચેની આવી જાય છે, બીમારી વધી જાય, દુર્ગંધો વધી જાય. પણ ઈશ્વરે કેટલું સતત કામ કરે છે, ધ્યાન રાખે છે. અને તેથી પ્રત્યક્ષ દેવતા કયો આપણો? તો સૂર્ય એ પ્રત્યક્ષ દેવતા છે, ચંદ્ર એ પ્રત્યક્ષ દેવતા છે, પૃથ્વી એ પ્રત્યક્ષ દેવતા છે, દીપક અગ્નિ એ પ્રત્યક્ષ દેવતા છે, જેને તમે જોઈ શકો છો, અનુભવી શકો છો. ઈશ્વરની સ્વરૂપ એ તો કેવલ અનુભૂતિ કરીએ છીએ, એમાં પ્રાણ પૂરવા પડે છે. પણ સૂર્યની સામે તો તમે જાઓ એટલે તરત તમને એની અનુભૂતિ થઈ જાય, પવનની સામે જાઓ એટલે તરત અનુભૂતિ થઈ જાય, અગ્નિની પાસે જાઓ તો અનુભૂતિ થઈ જાય, કારણ પ્રત્યક્ષ દેવતા છે. દુર્યોધન અસ્વસ્થામાં એને ગયું ને અસ્વસ્થામાં અડધી રાતે પાંચ પાંડવોને મારવા ગયું, પણ ભગવાને બચાવી દીધા. ચાલો આપણે બધા ગંગા કિનારે સુવા જઈએ. પાંચ પાંડવોને દ્રૌપદી તો ચાલી ગયા, પણ દીકરાઓને ન ગમ્યું, નહીં અમે તો અહીં સુઈ જઈશું. ઈશ્વર ચેતવે છે આપણને બધાને, સંકેત મળી જાય છે, પણ સંકેતનું આપણને ભાન નથી, એટલે આપણે એમને વિચારો આવે એમ કંઈ કાઢી નાખીએ છીએ. પાંચ પાંડવોને ભગવાને ચેતવ્યા તો એ ચેતી ગયા, દીકરાઓને પણ ચેતવ્યા, પણ એ ન ચેત્યા, તો પરિણામે અસ્વસ્થામાં આવીને પાંચ દીકરાને મારી નાખ્યા. સવાર પડી, દ્રૌપદી આવે, આ બાજુ દુર્યોધન પાંચ પાંડવોને લઈને દુર્યોધનની પાસે અસ્વસ્થામાં આવ્યો છે અને અસ્વસ્થામાં એ કીધું, જો મેં પાંચ પાંડવોના શિરછેદ કરીને આવી ગયો. દુર્યોધન વિચારવા લાગ્યો કે પાંચ પાંડવો ફૂલ જેવા કોમળ નથી કે આમ ગયો અને તરત મારી નાખે, કદાચ આ મને છેતરતો હશે. પાંચ પાંડવના મસ્તક હાથમાં લઈને જેવા ચંદ્રમાના પ્રકાશમાં જોયું તો જેનો મૂછનો દોરો નથી ફૂટ્યો એવા કૌમાર્ય બાળકને જોઈને દુર્યોધન રડવા લાગ્યો છે. બોલો, દુષ્ટ કહીશું કે સારો કહીશું? આપણે સારામાં દુષ્ટતા છુપાયેલી છે, જ્યારે દુર્યોધનમાં દુષ્ટતામાં પણ સજ્જનતા છુપાયેલી છે. વેર ક્યાં સુધી હોય આપણને ખબર નથી, બસ આપણે વારસામાં આપતા જઈએ, બેટા તુંય ના બોલીશ, તુંય ના બોલીશ, તુંય ના બોલીશ.
આપણા પૂરતું સીમિત રાખવાની જરૂર છે. એ વેરના ઝેરને આગળ વધારવાની જરૂર નથી. દુર્યોધને કહેવા લાગ્યો, અશ્વત્થામા તે કાયરનું કામ કર્યું છે, મારા કુળમાં અંજલિ આપનારો તે કોઈ ન રાખ્યો, તું કાયર છો. દુર્યોધનના પ્રાણ છૂટી ગયા. વહી અધ્યાત્મ એમ બતાવે છે કે દુર્યોધનનું મૃત્યુ સુખ અને દુઃખ બંને એક સાથે મળે ત્યારે એનું મૃત્યુ હતું. અતિ સુખમાં પણ માણસને એટક આવી જાય અને અતિ દુઃખમાં પણ એટક આવી જાય છે. એમ દુર્યોધનનું મૃત્યુ સુખ અને દુઃખ બંને એક સાથે આવે તો સુખ આવ્યું પાંચ પાંડવના મૃત્યુના સમાચાર, અને દુઃખ આવ્યું પાંચ કૌમાર્ય બાળકોને મરવાનું, દુર્યોધનના પ્રાણ છૂટી ગયા. સવાર પડી, દ્રૌપદી પોતાના દીકરાઓને જગાડવા ગઈ, આક્રંદ રુદન કરવા લાગી. અર્જુન દોડતો આવ્યો. આ કામ કરનારો અશ્વત્થામા સિવાય બીજું કોઈ ન હોય. બોલો, પોલીસને પકડવો હોય તો અડધો કલાકમાં પકડીને લાવે, અને ન પકડવો હોય તો છ વર્ષ થાય તોય ન પકડાય. અર્જુને તુરંત જ અશ્વત્થામાને પકડી લાવ્યો કે આવા દુષ્કર્મ કરે એવો અશ્વત્થામા સિવાય બીજું કોઈ ન હોય. ઢસડીને લાવે છે. અહીં વૈષ્ણવતા બતાવી છે. કોને વૈષ્ણવ કહીશું? આપણે બધાએ તો અગન પીછોડો ઓઢી લીધો, કંઠી ધારણ કરી, તુલસીની માળા પહેરી, બ્રહ્મ સંબંધ લીધા, એટલે કૃષ્ણ કૃષ્ણ કરતા થઈ ગયા, એટલે વૈષ્ણવ વૈષ્ણવ વૈષ્ણવ. વૈષ્ણવ તો બન્યા, પણ વૈષ્ણવતા જગાડવાની છે. ફાનસ છે, પણ જો અંધારામાં દીવો ન થાય તો ફાનસ કહેવાય ખરું? પછી એને કે નાખ એક બાજુ, નકામું છે. માણસ છે પણ માણસમાં માણસાઈ નથી તો. વૈષ્ણવ છે પણ વૈષ્ણવતા નથી તો. અને તેથી નરસિંહ મહેતાજી પદ ગાય છે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન નયાણે રે, વૈષ્ણવ જન તો તેને કહીએ પીડ પરાઈ જાણે રે, વૈષ્ણવ જન તો તેને કહીએ. અહીં તત્સુખ આવે છે, પણ તત્સુખને આપણે પૂરતું સીમિત. વૈષ્ણવતા તેથી નથી ડેવલપ થતી આપણી. રસ્તામાં તમને પાંચ તોલાનો અછોડો મળ્યો ને ધીમે રહીને તમે ખિસ્સામાં મૂકી દીધો, ઠાકોરજીએ કૃપા કરીને પાંચ લાખનો ફાયદો કરી આપ્યો. ત્યાં વૈષ્ણવતા જગાડવાની જરૂર છે, ત્યાં તો સુખને અનુભવવાની જરૂર છે કે જેનો ખોવાઈ ગયો હશે એ કેટલા દુઃખી થતા હશે, હું એને શોધીને આપી દઉં તો આ વૈષ્ણવતા. કાં તો પોતાનો વિચાર કર્યો, મારું ખોવાઈ જાય તો મારી શું દશા થાય, તો જેનો હશે હું એને શોધીને આપી દઉં તો. બીજાના દુઃખને સમજી શકીએ તો દુઃખ આવે જ નહીં, તો અપશબ્દો બોલાય જ નહીં ને આપણા મુખમાંથી, કડવું થાય જ નહીં, અહિત થાય જ નહીં. દ્રૌપદીને વૈષ્ણવ બતાવી છે. અશ્વત્થામાને જોયું ને કીધું તરત, અરે મૂકી દો એને, છોડી દો, આ તો બ્રાહ્મણ છે, પૂજનીય છે, વંદનીય છે. દુર્યો અર્જુને કીધું, અરે તારા દીકરાને મારનારો હત્યારો છે. નહીં નહીં, આવું ન બોલો, અને હત્યારો ન કહેવાય, તો બ્રાહ્મણ કહેવાય, પૂજનીય કહેવાય, વંદનીય કહેવાય. બોલ શું કરવું એને? દ્રૌપદી કીધું, એક કામ કરો, તમે પુરુષ છો એટલે મારવાનો વિચાર આવે, પણ હું એક વૈષ્ણવ છું, બસ તમે એને જીવતો છોડી દો. કારણ વૈષ્ણવે તત્સુખનો વિચાર કર્યો, દ્રૌપદીએ તત્સુખનો વિચાર કર્યો કે મારે તો પાંચ પતિઓ છે, કાલ સવારે બીજા પાંચ પુત્રો પ્રાપ્ત થશે, પણ અસ્વસ્થાની માનો તો એક જ આધાર છે, એનો પતિનું પણ મૃત્યુ થયું છે, અને જો આ દીકરો એનું મૃત્યુ પામે તો એ માની શું દશા થાય?